પીએમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ત્રણસો ઇઠ્યોતેર જગ્યાએ રક્તદાન ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં ત્રણસો અઠ્યોતેર સ્થળોએ રક્તદાન શિબિરનું આયોજન કરાશે પીએમ મોદીના જન્મદિવસની અને ઓપરેશન સિંધુની સફળતાની ઉજવણીના ભાગરૂપે મદદગાર પરિવાર તથા શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળોની મળેલ બેઠક મુજબ ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસે ઓપરેશન સિંધુની સફળતાની તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે પીએમના જન્મદિનની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં એક સાથે ત્રણસો ઇઠ્યોતેર સ્થળોએ રક્તદાન શિબિરોમાં રક્તદાન કરાવી ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા સ્તરે અને ત્યારબાદ તાલુકા સ્તરે રક્તદાન શિબિરોના આયોજનની ચોક્કસ યોજના કાર્યક્રમના સ્થળો કાર્યક્રમના ઇન્ચાર્જ સહિતની તમામ જવાબદારી નક્કી કરી યાદી તૈયાર કરવાની તૈયારી કરવામાં આવી રહી હતી સાથે જ તેરના રોજ શનિવારે સવારે નવ કલાકે સમગ્ર રાજ્યમાં નમો કે નામ રક્તદાન જાગૃતિ રેલીનું સફળ આયોજન પણ કરવામાં આવે આ રક્તદાન કાર્યક્રમની નોંધણી અધિકૃત બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પણ થઈ ચૂકી છે આ રક્તદાન શિબીનું આયોજન પીએમ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ કરેલ છે કે જેનું નામ નમો કે નામ રક્તદાન રાખ્યું છે એક જ દિવસમાં આશરે એક લાખ યુનિટ રક્ત એકઠું કરવાનો

ત્રણસોતેર કુલ કક્ષાએ વિવિધ રેલીઓનું આયોજન થયું જેની અંદર આગામી સોળમી સપ્ટેમ્બરે રક્તદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યની અંદર કુલ છેતાલીસ હજાર ના બાળકોને રક્ત ની જરૂર હોય છે આ બાળકો માટે ખૂબ મોટું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેમને આ તમામ જે રક્ત છે એમની જરૂરિયાત પૂરી કરવા માટે પૂરું પાડવામાં આવશે ઓનલાઈન અત્યારે રજીસ્ટ્રેશન હજાર નું થઈ ગયું છે અને ઓફલાઈન જે રજીસ્ટ્રેશન છે એના આંકડા હજી મળી રહ્યા છે અને કુલ મળીને અત્યારે સવા લાખ જેટલું રજીસ્ટ્રેશન ઓનલાઈન અને ઓફલાઈન ભેગું થઈને થઈ ગયું છે ફ્લેગશિપ પાર્ટનર તરીકે રેડકોસ અમદાવાદ છે પરંતુ તમામ GSBटी ના સહયોગથી સંગઠન વિવિધ કર્મચારી મંડળો છે તમામ શૈક્ષણિક સંઘો છે અને એસટી એસટી કર્મચારીઓ છે તેઓ પણ સાથે છે પોલીસ વિભાગના મિત્રો પણ આમાં રજીસ્ટ્રેશન કરાવવામાં ખુબ મદદ કરી છે અને એ લોકો પણ રક્તદાન માટે આગળ આવી રહ્યા છે અને કુલ મળીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી નો જન્મદિવસ ઉજવવા માટે તમામ કર્મચારી મંડળો તમામ કક્ષાએથી શૈક્ષણિક સંઘો પણ આમાં આગળ આવી રહ્યા છે